તો આગળ વાત કરીશું, Jambusar શહેરમાં ટ્રાફિકની ગંભીર સમસ્યાને લઈને હલ કરવા માટે તંત્ર દ્વારા શરૂ કરાયેલી દબાણ હટાવ ઝુંબેશનો આજે ચોથો દિવસ યથાવત રહ્યું છે કામગીરી. નગરપાલિકાની ટીમે આજે ટંકારી ભાગોળથી મામલતદાર કચેરી સુધીના મુખ્ય માર્ગ પરથી કાચા પાકા દબાણોનો સફાયો કરશે. આ ઓપરેશનમાં SDM અને ચીફ ઓફિસર સહિતનો સ્ટાફ સ્થળ પર હાજર રહ્યો હતો. પ્રાંત અધિકારી મેડમે જણાવ્યું કે જેટલા દબાણ છે એટલા બધા હટશે, એમાં કોઈનું ચાલે નહીં. કોઈ પણ વિરોધને ખાળવા માટે ચુસ્ત પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો, જેને કારણે કામગીરી શાંતિપૂર્ણ રીતે પાર પાડવામાં આવશે. વર્ષો જૂના દબાણ હટતા શહેરના રસ્તાઓ હવે પહોળા અને મોકળા બન્યા છે, જેનાથી ટ્રાફિકની સમસ્યામાં મોટી રાહત મળશે. તંત્રની આ કડક અમલવારીથી સામાન્ય જનતામાં ખુશીની લહેર પણ જોવા મળી છે, તો જ્યારે નિયમ ભંગ કરનાર વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.